બોટાદ શહેરના પટેલ પાર્ક સોસાયટીમાં બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સહિત લાખો રૂપિયાની ચોરી કરી છે. પ્રાથમિક માહિતી અનુસાર અવસરભાઈ ધોળુ અને તેમનો પરિવાર છેલ્લા બાર દિવસથી બહાર ગામ ગયો હતો. આ બંધ મકાનનો લાભ ઉઠાવી તસ્કરોએ મકાનના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ચોરોએ ઘરમાંથી જૂના બિલો મુજબ સાત લાખ સાડત્રીસ હજાર બસો પંચ્યાસીના સોના ચાંદીના દાગીના અને બે લાખ પિસ્તાલીસ હજાર રોકડા મળીને કુલ નવ લાખ બ્યાસી હજાર બસો પંચ્યાસીની મત્તાની ચોરી કરી હતી, જે અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જો કે હાલના સોનાના ભાવને ધ્યાનમાં લેતા ચોરાયેલા સોનાની અંદાજિત કિંમત રૂપિયા બાવીસ લાખ જેટલી થાય છે. આમ રોકડ રકમ સહિત કુલ ચોરીનો આંકડો અંદાજિત પચીસ લાખ સુધીનો પહોંચી શકે છે. ચોરીની જાણ થતાં જ બોટાદ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. જિલ્લા પોલીસ વડા, એસપી, નાયબ પોલીસ અધિક્ષક, ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર, પીઆઈ સહિત ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એફએસએલની ટીમ પણ સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે આસપાસના વિસ્તારમાં પણ તપાસ શરૂ કરી છે અને ચોરોને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી છે. આ ઘટના બોટાદ શહેરમાં બંધ મકાનોમાં ચોરીના બનાવો વધી રહ્યા હોવાનું સૂચવે છે અને સ્થાનિક રહીશોમાં ચિંતાનો વિષય બન્યો છે.
શંકર ધોળું. મારાથી મોટા મારા ભાઈ અવસરભાઈ, જે એમનો બાબલો મોરબી રહે છે, એ ત્રીસ તારીખે ગઈ ત્રીસ તારીખે મોરબી ગયા હતા અને કાલે સાડા પાંચ વાગે આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો કે ઘરેથી ચોરી થઈ છે. અને ગોદરેજની તેજુરી હતી દસક કિલો વજનની, તો હજુથી તેજુરી તે કાઢી અને લેતા ગયા છે. અને બાવીસ તોલા જેવું સોનું હતું અને બે લાખને પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા હતા. એટલે અંદાજે જે જે સમયે સોનું આપણે ખરીદેલું હોય એ પ્રમાણે બે લાખ પિસ્તાલીસ હજાર રોકડા સાથે નવ લાખને બ્યાસી ત્યાંસી હજાર રૂપિયા જેવી રકમ થાય છે. હાલના ભાવે તો વધારે થાય. એટલે કાલે સાડા પાંચે ખ્યાલ આવ્યો, બંધ મકાન હતું બારક દિવસથી, તો એ એટલે કાલે સાડા પાંચે તરત પોલીસમાં ફોન કર્યો એટલે પોલીસની ગાડી આવી ગઈ. કાલને કાલે એફઆઈઆર થઈ ગઈ. સવારમાં એસપી સાહેબ આવ્યા, ડીવાયએસપી સાહેબ આવ્યા, એલસીબીવાળા સોલંકી સાહેબ આવ્યા, પછી ડોગ સ્કોડ આવી ગઈ. હવે ફિંગરપ્રિન્ટવાળા ચાર વાગ્યે આવવાના છે. આજના ભાવ પ્રમાણે સોનાના વીસથી બાવીસ લાખ રૂપિયા થાય.